હતો. અહીં સાંજે સાત વાગ્યા પછી કોઈ આવવા તૈયાર નહોતું. અને આ ઠાકરે મોઢેથી આગમવાણી કરાવી હતી કે આ જગતમાં જો કદાચ ત્રણ ટાઈમ લોકોને ના ખવડાવું ને તો મારું વળવું નકામું પડે, ને આજ કરી આપ્યું ભાઈ. આ જે કંઈ બોલું છું એ સનાતન સત્ય જ છે કે ક્યાંક ને ક્યાંક આજ ઘણા અહીંયા આવ્યા છે, ઘણા મનમાં પ્રશ્ન છે કે મને ધંધામાં મારું કરી નાખ્યું, ફલાણાએ મારી પાસે લીધા પછી પાછા આપ્યા નહીં, ફલાણા મારી જમીન લઈ ગયા, છે કે નથી? અને હું તો એવું માનું છું અઢી મહિનેથી અહીં આવું આવું કરતા હતા, ભાડાની જોગવાઈ નથી, આ ઠાકરની દયા થઈ અને ઉછીનું પાછીનું કરીને અહીં આવ્યા છે, છે કે નહીં? અને તમે બીજા દાણા નખાવો કે તમારી કુળદેવી નથી. ભલા માણા તમારી કુળદેવી હતી ને, અને એની દયા થઈ તારે તમે અહીં પહોંચી કે બાકી અવાય નહીં. અહીં ગમે ત્યાં જાઓ, જેને માનતા હોય, કળ વગર ક્યાંય બળ નથી ભાઈ. તમારો જે જૂનો ધર્મ છે, તમારા વડવા જે રૂપીન જ્યાં જેને માનતા હોય ને, હવારમાં પહેલું તો નમન એને જ કરજો. અને એ તો પરમાત્મા છે. અને કદાચ ઘરમાં આપણા મા બાપ ઘરડા હોય ને, અને તમારો આત્મા રાજીપો વ્યક્ત કરતું હોય ને, તો તમારી હારે રહેતા હોય તો ઠીક, નકર આ જગતમાંથી જતા રહ્યા હોય ને તો કદાચ એની જે છબી હોય એને પગે લાગજો, કારણ કે આ જગત દેખાડવા વાળા ભગવાન એ છે તમારા. પછી અહીં આવજો. બાકી ખૂણામાં બેહારીને જો એમને ઘોંકાવતા હશો ને તો અહીં પચીસ વાર આવશો તો આ તમારું બાવડું ઝાલવાનું નથી. આ લખીને રાખજો. હા, અને આપણે આ જ બોલીએ છીએ, કાલથી કોઈ ના આવે તો આ કઈ અમારા બાપ દાદાનો ધંધો નથી, બંધ થઈ જશે. અમારા દીની જે પચીસ માળા કરવાની એ કરશું જ તે. હા, અમને કોઈને ફોલાઈને પાસે બેહાડીને છેતરતા આવડતું જ નહીં. જે છે એ આ ખુલ્લો પટારો છે. તમને મજા આવે બીજી વાર આવજો, નકર જય ગોપાલ. સમજાય? હા, એમ કે અંધશ્રદ્ધામાં જવું નહીં. બીજું કે આ પવિત્ર ભૂમિકા છે, ભારત જેવી ભૂમિ છે. હું તો એમ કહું ચમ કે આ વીર છે એટલે કહું છું કે આજ તમે ને અમે શાંતિથી હોઈએ એકવી ને એટલે આપણા સીમાડા હાચવીને આપણા જવાનો બેઠા છે. હું સાત વર્ષથી જોઉં, આ આઠ વર્ષથી જોઉં છું, કોઈ મરદ પૂછવા ના આવ્યું કે આપણા ભારત હાટું શું કરવી તો આખા દેશનું કલ્યાણ થાય. આવ્યો કોઈ?
અને ભાઈ વિદેશની ધરતીમાં હોય ને તો ઓળખાણ્યું કાઢે, અમે ભારતના છીએ. પાછા એમાં નજીકની ઓળખાણ, અમે ગુજરાતના છીએ. પાછા જિલ્લો ગોતે, હા અમે એ સાઈડના જ છીએ. તો આ શું જોર આવે છે? આ કાકા દાદાના ભાઈ ગોતે, તમે અમારી નાતના નથી, તમે આ નાતના, ફલાણી નાતના, ઢીમચી નાત. કોઈ જ્ઞાતિવાદ ના કરશો. મોટી જ્ઞાતિ રહે ને એ મનુષ્ય જ્ઞાતિ છે, એ રાખજો. મારો ઠાકર તો એને હૃદયના ભાવથી કે જે બીજું સૈન્ય છે આપણું, કે જે કોઈ આપણે અમુક એવા અસામાજિક તત્વો હોય આપણને હેરાન ના કરી જાય, એટલે સીમાડાની અંદર આપણે સુરક્ષિત રહેવી ને, એટલે આપણી માટે પોલીસ, એસઆરપી આ બધા જવાનો રાતને દાડો જાગતા હોય, તારે આપણે નોકરી ધંધેથી સલામત પાછા આવી આવી છે કે ના આવતા? તો કોઈ દાડો ભગવાન માટે, ભગવાન પાસે એમની માટે દુઆ કરી કે અમારા સૈન્યનું મનોબળ મજબૂત રહે, ક્યારે એના ઉપર કંઈ હાનિ ના આવે, આવું કીધું? અમને શું નડે એ જોઈ આલો, ગામનું જે થવું એ થાય. જો તમે તમારી માતૃભૂમિને વફાદાર નથી તો પરમાત્મા પછી આપણે હું મદદ કરે? કારણ કે આપણે અહીંના નાગરિક છીએ, આપણી ફરજમાં આવે. તમે હું બધા એક સૈનિક જ છીએ. પોતે જાગૃત થશું ને તો કંઈ ભ્રષ્ટાચાર રહેવાનો નથી. તમે લાલચમાં જાઓ તાર કોક મુંડા કરે છે. આ તો કોક જો હમણાં તમને કેમ કે પાંચસો આપો તો બાપુ પાસે લઈ જાઓ, ફટ દઈને આપો, વહેલા જોવડાઈ લો. એટલે આ બધું મગજમાં નોટિસ કરજો ભાઈ, કે સુખ ને દુઃખ આયા કરે. અને કદાચ એવું બનતું હોય, આ ઘણા મારી પાસે આવે ને રોવા માંડે, અમે તો કે થાકી ગયા છીએ, જેટલું દુઃખ છે એ તમને હું ખબર. તો મેં હું વેઠ્યું એ ગામને પૂછ લેજો. તમે આ જે દુઃખ વ્યક્ત કરીને રોવો છો ને એ હું ચોથા ધોરણમાં ભણતો ત્યારથી ભોગવતો આવ્યો છું. ઘણીવાર મારું મન મનને સવાલ કરતું કે મેં એવા તો કેવા કર્મ કર્યા છે કે નાનપણથી લઈને અત્યાર લગીન મારે આટલા સંઘર્ષો કરવાના આયા. પણ મારો ઠાકર વળવાનો હતો, એટલે એને નક્કી કર્યું હતું કે તું પ્રેક્ટિકલ દુઃખ ભોગવે તો આવવાવાળાનું દુઃખ તને મહેસૂસ થશે. તૈયાર ગાદી મળે છે ને તો તને આમલા આમલા માણાની.